જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે તલ હાંકડી બનાવવાની છે અને બધા મારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને મારી ચેનલની પણ મુલાકાત લેજો. તો હવે મારી મમ્મી તલ હાંકડી બનાવે છે, તો તલ શેકે છે, તો તમને બધા જોઈ શકો છો. સરસ મજાના તલ શેકી નાખ્યા છે અને મેં ગોળ પણ સોલી નાખ્યો છે, એટલે થોડીક વાર લાગી વ્લોગ બનાવતા. અને કોક કોક વાર વ્લોગમાં ભૂલ પણ પડી જાય, ભૂલી જઈ એટલે. તો મિત્રો, અત્યારે જો તમે જોઈ શકો છો. તો મિત્રો, આખી કડાઈ મેં બગાડ નાખી, કડી હલાવી દીધા. તો મારા મમ્મી ગોળ શેકે છે, તો તમે જોઈ શકો છો બધા. અને તો તમે બધાને તલ હાંકડી ભાવતી હોય તો આવતા રહો ખાવા.
આપણે ખાઈએ તો
તલ શેકી નાખ્યા સરસ મજાના, ગરમ છે કામ. તો મિત્રો, સ્ટોપ આવો ઓલો શું કહેવાય, ગોળનો શેરો બને.
ગોળ છે,
આ તો પણ નકરો લોટ જ છે, ઓલા શું કે ગોળ જ છે, લોટ આવડે.
ગોળ ગોળ છે.
તો મિત્રો, હવે આ તલ હાંકડી બની જવા આવી છે, તો આપણે તેલ વાળી કરી નાખી એટલે હટ હટ ઉખડી જાય, નકર પછી ગરમ કરવી પડે. લાંબુ નથી થતું.
હાથે કરતા થાય, પાવડે થાય.
તો મિત્રો, તમે બધા અહીંયા સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેવી તલ હાંકડી બનાવવાની મારા મમ્મી બનાવે છે,
ખાય તો બગડે તો કોને
કેવી થાય છે જોવા. બસ કરવા.
બસ.
તો સરસ મજાના તેલ તલ શેકી નાખ્યા છે. ગોળ તો આવો
હા,
શેરો બધા. તો મિત્રો, તલ નાખી દીધા છે. સરસ મજાનું હલાવીને પછી થાળીમાં નાખી દેવાનું, પછી બટકા
નાખી દેવાનું,
ઢાળી દેવાનું, પછી સરસ મજાના બટકા પાડીને ખાવાનું ઠરી જાય પછી. તો મિત્રો, થાળીમાં ઢાળી નાખ્યું છે સરસ મજાનું. હવે ઠરી જાય પછી બટકા પાડી દેવી. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું તલ હાંકળી બનાવી નાખી છે. તો આજે તલ હાંકળી ખાવાનું મન થયું એટલે મેં મારા મમ્મીને કીધું બનાવો.
બધી સાથે નાખ.
એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો રે, મારે મંદિરે આવો મારા વાલા.
અમે ગોળ.
તો મિત્રો, આમાં કાળા અને ધોળા બે તલ ભેગા છે, તમે જોઈ શકો છો. તો મેં તો ખાવાનું પણ શરૂઆત કરી દીધું છે અને એક બાજુ વરસાદ પણ હરવડે છે અને અહીંયા તલ હાંકળી બનાવી છે.
પાછા ગોળ લાડવા છે.
તો મિત્રો, તલ હાંકળી ઠરી પણ નથી, તો બધા ખાવા બેસી ગયા છે અને મારા મમ્મી બટકા પાડે ગરમ ગરમ.
ગરમ ગરમ પડે પછી આવું તો હવે પછી લે.
તો મિત્રો, પાંચ વાગી ગયા છે અને તલ હાંકળી બને નાખી છે, તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે ગરમ ગરમ તલ હાંકળી.
નાસ્તો કરવા. હેલો, બધો નાસ્તો કરવા.
ચાલો બધા નાસ્તા કરવા તલ હાંકળીનો.
ઉખડતી.
મિત્રો, આજે છે શનિવાર, તો આપણે આજે વહેલા નિશાળે જવાનું, એટલે અત્યારે લેસન કરવાનું છે. તો હું લેસન કરું છું અને બધું કામ કરી નાખ્યું છે. આઠ વાગી ગયા છે અને તો હું લેસન કરું છું, તમને બધાને બતાડું. હિન્દીનું કરું છું, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા વિડીયો જોવા માટે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને સપોર્ટ પણ કરતા રહેજો. બધાને જય માતાજી.